જય માતાજી. અને અમારે આજે જીનલબેનની પરીક્ષા છે. જીનલબેન સોયા આજે પરીક્ષા છે, તો દરેક મિત્રો પહેલી વાર જ લાઈવ આવ્યા છે. આપણે ટૂંક સમયમાં જ આપણા લોંગ વિડીયો પણ ચાલુ થશે કોમેડી. જોની જોની ખાય છે ખાન, જૂઠું બોલે, ખોલ તારું મોં. જો હેલો, જય માતાજી મિત્રો, welcome my live. આપણી સૂર્ય સરકાર ઓફિશિયલ ચેનલ ઉપરથી ફર્સ્ટ ટાઈમ લાઈવ આવ્યા છીએ આજે પહેલી વાર. સોયા સરકાર ઓફિશિયલ ચેનલ ઉપરથી પહેલી વાર લાઈવ. જય માતાજી. ટૂંક સમયમાં જ આપણા ગુજરાતી કોમેડી વિડીયો આવશે. સોયા સરકાર ઓફિશિયલ ચેનલ ઉપરથી તો ટૂંક જ સમયમાં આપણા ગુજરાતી કોમેડી વિડીયો આવશે. અને આપણા સોયા સરકાર ઓફિશિયલમાં પાંચ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે, તો આ રીતે સપોર્ટ કરતા રહ્યો. જય માતાજી બધા મિત્રોને. કે આસમાન પે. જય માતાજી. જો અમારું ગામ ધાંગધ્રા.
આપણા ટૂંક જ સમયની અંદર લોંગ વિડીયો પણ ચાલુ થઈ જશે. જય માતાજી દરેક મિત્રોને. અને ચાલો આપણે લાઈવ બંધ કરીએ. પહેલી વાર જ આજે લાઈવ આવ્યો છું, તો ટૂંક જ સમયમાં આપણા લોંગ વિડીયો આવી જશે. જય માતાજી, thank you, ધન્યવાદ. સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર.